અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આગ લાગવાના બનાવ અવારનવાર બને છે, ત્યારે આજે સવારના સમયે વીજ ટ્રાન્સફોર્મરમાં આગ ફાટી નીકળી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં નિરંજન ઇન્ડસ્ટ્રીઝ નજીક આવેલ ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગને જોતા જ આસપાસના લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. બનાવને પગલે નજીકમાં પાર્ક કરેલ બે કારમાં પણ આગ લાગી હતી. આ અંગેની જાણ થતાની સાથે જ અંકલેશ્વર ડીપીએમસીના ત્રણ ફાયર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. લગભગ એકથી દોઢ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. દક્ષિણ Gujarat વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલની કામગીરી ચાલી રહી હતી, તે દરમિયાન નજીકથી પસાર થતી Gujarat ગેસની લાઇનમાં ભંગાણ સર્જાતા આગ ફાટી નીકળી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.
આજે સવારે અંદાજિત સાડા દસની આજુબાજુ અમને એક ફાયર કોલ મળ્યો હતો કે એક કંપનીની બહાર એક ડીજીવીસીએલની કંઈક કામ મેન્ટેનન્સ ચાલતું હશે, એ દરમિયાન Gujarat ગેસની પાઇપલાઇન નજીકમાંથી જ પસાર થતી હોવાથી એમાં ડેમેજ થયું હતું અને ગેસ લીકના ઇન્સિડન્ટનો અમને જાણ કરી તે વખતે ફાયર નહોતી, પણ પછી તરત જ ક્યાંકથી આ બહાર જીબીનું ટ્રાન્સફોર્મર છે તો સ્પાર્કના લીધે આગ પકડી લીધી હતી. તો કંપનીની બહારની સાઈડે એક બે જે ગાડીઓ હતી એને ડેમેજ થયું છે અને ટ્રાન્સફોર્મરમાં પણ ફાયર પકડી લીધેલી હતી.